નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો આજે Ankleshwar આવ્યો છું. મારા મિત્ર છે સુધીરસિંહ અટોદરિયા, જેઓ કિસાન સંઘના ભરૂચ જિલ્લાના પ્રમુખ છે. આ એમની દીકરી છે દેવાંશી કુંવરબા સુધીરસિંહ અટોદરિયા, અને જેનું રિઝલ્ટ મારા હાથમાં છે. તો એના જે રિઝલ્ટની વાત કરું તો એ ટુ ગ્રેડ મેળવેલો છે. છસો પચાસમાંથી પાંચસો ને સાડત્રીસ ગુણ આવેલા છે અને ninety five point ninety six percentage એના પીઆર આવેલા છે. તો ખૂબ ખૂબ અભિનંદન બેટા. પહેલાં તો હવે પહેલો સવાલ કે આટલા સારા માર્ક્સ આવેલા છે તારા, બરાબર? તો કયા વિષયમાં હાઈએસ્ટ માર્ક છે અને કયા વિષયમાં ઓછા માર્ક છે?
હાઈએસ્ટ માર્ક્સ આપણે સોશિયલ સાયન્સ એટલે કે સમાજમાં છે સમાજમાં છે અને લોઅર માર્ક્સ ઇંગ્લિશમાં છે, એટી ફોર જેવા છે, એટી ફોર જેવા છે.
સોશિયલ સાયન્સ, સમાજ વિદ્યામાં. અચ્છા, ઇંગ્લિશમાં છે. કેટલા પર્સન્ટેજ, કેટલા માર્ક્સ? એટી ફોર, બરાબર છે. ચાલો, એટી અપ તો છે એટલે સારા જ કહેવાય આમ તો, બરાબર છે.
હા, એ જ.
અચ્છા, કઈ સ્કૂલમાં ભણે છે અત્યારે?
શ્રી ગટ્ટુ વિદ્યાલય.
ગટ્ટુ વિદ્યાલય, બરાબર.
હા.
અચ્છા, હવે તારા જે આ માર્ક્સ આવ્યા તે તારી મહેનત પ્રમાણે બરાબર છે કે ઓછા છે, શું લાગે તને?
ના, મારી મહેનત પ્રમાણે બરાબર માર્ક્સ છે.
અચ્છા, આટલી જ અપેક્ષા હતી?
હા. ના, અપેક્ષા આટલી જ હતી.
બરાબર છે.
હા.
ચાલો, ઓકે ઓકે. અચ્છા, હવે દસમા ધોરણમાં આટલા પર્સન્ટેજ છે, આગળનું ભવિષ્યનું શું પ્લાનિંગ છે?
આગળ યુપીએસસી જેવી એક્ઝામો વિશે વિચારું છું.
અચ્છા, હમ,
હા, તો મેથ્સ વધારે સારો સબ્જેક્ટ લાગે છે, મતલબ ઇન્ટરેસ્ટેડ એટલે એની, હા, એટલે એની આગળ વધારવું એમ એની એના પર એટલે.
બરાબર. એને ઇન્ટરેસ્ટ છે એની અંદર. અચ્છા, હમ હમ હમ, બરાબર છે.
હા, એટલે અગિયાર બારમાં વિચારું છું હવે શું કરું શું નહીં એમ, સાયન્સ મેથ્સ લેવાનું સાયન્સમાં.
ઓકે, બરાબર બરાબર.
હા.
ચાલો, સપનું જોવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પહેલાં તો, બરાબર. તું મોટી કલેક્ટર બને કે આઈએએસ ઓફિસર બને તો બહુ આનંદ થશે સમાજને. આપણા સમાજમાં બહુ ઓછા આઈએએસ ઓફિસરો છે રાજપૂત સમાજમાં, તો એક તારો ઉમેરો થાય તો ખરેખર આનંદની વાત ગણાશે. હવે પપ્પા જાહેર જીવનમાં છે આટલા વર્ષોથી, તો એમને સવાલ પૂછું. બાબુ, મારી ચેનલ પર પહેલાં તો સ્વાગત છે તમારું.
જય માતાજી, તમારું પણ સ્વાગત છે.
હવે દીકરીની વાત કરી તો એમણે કીધું કે મારે આઈએએસ ઓફિસર બનવું છે, બરાબર છે? તો તમારી કેવી તૈયારી છે, તમારી શું લાગણી છે?
બાપુ, પહેલાં તો એ આપણા સમાજની તમામ દીકરીઓ બાને અભિનંદન, દીકરાઓને કે જેઓ સારા માર્ક્સે પાસ થયા છે. આ વખતે સારું રિઝલ્ટ આવ્યું છે અને આપણી બાપ દાદાની જે મિલકત છે જમીન, એ તો બેઠીને બેઠી રહેવાની છે, પણ એજ્યુકેશનમાં ફિલ્ડમાં આગળ જાય ને આજે આઈએએસ, આઈપીએસ એટલે જે દેશની વહીવટી શાખામાં આપણા યુવાનો જાય તો ડીએનએ વહીવટ તો આપણા લોહીમાં છે, તો આપણા માટે ગૌરવની વાત છે.
હા, હમ, હા હા,
અને તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવું છું કે દરેક પોતપોતાના ફિલ્ડમાં આગળ જાય.
બરાબર.
અને મારી દીકરીની એની પહેલેથી ઈચ્છા છે કે ભાઈ હું ગ્રેજ્યુએશન કરીને કોઈ પણ સ્નાતક થઈને પછી આઈપીએસની એક્ઝામ, એને પોલીસ ખાતામાં રસ છે, તો આપણે એને તન મન ધનથી સહકાર.
બરાબર.
તારે ડિપ્લોમા કરવું હોય તો બી છૂટ, અગિયાર બાર કરવું હોય, તને જે કરવું હોય તે કર, પણ તારે તારું નોલેજ લઈ ને આગળ વધવાનું.
બરાબર. હમ. બરાબર છે.
બાકી દરેક મા બાપ, હું હોય કે બીજા કોઈ પણ મા બાપ, પેટે પાટા બાંધીને છોકરાને ભણાવે. એ લોકો બીજા આપના માધ્યમથી બધા યુવાનોને, બાળકોને કહેવાનું છે, આજે દસમા ધોરણ પછીના પાંચ વર્ષ તમારે ગધેડાની જેમ મહેનત કરવાની.
બરાબર. હમ હમ હમ.
કામ મતલબ કે મજબૂત, આ શબ્દ નહીં બોલાય, પણ એ મહેનત કરીએ તો આખી જિંદગી લાઈફ આપણી સિક્યોર થઈ જાય. નહીં કે હમણાં જો આરામ કરીએ, થશે નહીં થશે, તો ભવિષ્ય બગડે.
સાચી વાત છે.
એટલે આ પાંચ વર્ષ સારી મહેનત કરો તો આખી જિંદગી રાજાની જેમ જીવવાનું છે.
જીવી શકાય, સાચી વાત છે.
બસ એ જ મારું વિશેષ કંઈ કહેવું નથી આ વિષયમાં.
બરાબર છે. ઓકે. હવે તારા ક્લાસ ટીચર કોણ?
હા, અમારા ક્લાસ ટીચર મુલજી પરમાર.
અચ્છા અચ્છા.
મુલજી સર.
અને બેસ્ટ ટીચર કોણ તારા માટે?
Vasanti ma'am, Vasanti Chauhan.
એ શું સબ્જેક્ટ ભણાવે?
Maths fee science, maths science હા.
Maths maths science ભણાવે છે, બરાબર ને? ઓકે. તારા બેસ્ટ ફ્રેન્ડનું નામ?
હા, જીયા.
બેસ્ટ? અચ્છા, કે એના કેટલા પર્સન્ટેજ આવેલા છે?
હા, એના એટી પર્સન્ટેજ.
એટી પર્સન્ટ, તારા જેટલા જ છે.
હા હા, ના, હા, એટલે મારે કરતાં ઓછા છે.
અચ્છા અચ્છા.
હા.
એટલે આ સવાલ એટલા માટે પૂછીએ કે આપણી આજુબાજુનું એન્વાયરમેન્ટ, આપણા ફ્રેન્ડ સર્કલ કેવું છે અને કેવા હોવા જોઈએ તેના માટેની આ વાત છે, બરાબર?
ખ્યાલ આવે.
ઘણા જેટલા પણ બાળકો આપણા સમાજના કે બીજા અન્ય સમાજના પણ ભણતા હોય તો એનું પોતાનું ફ્રેન્ડ સર્કલ પણ સ્કૂલમાં સારું હોવું જોઈએ. એટલે જેવો સંગ તેવો રંગ એવું કહેવાય ને, તો એ એ બહુ સારું હોવું જોઈએ એમ કે આપણને પોતાને પણ મોટિવેટ કરે અને એમને જોઈને આપણને બી એમ થાય.
વાત કરી બાપુ.
એટલે ભણવામાં હેલ્ધી સ્પર્ધા કરવી જોઈએ એમ, બરાબર છે? ઓકે. હવે ભણવા સિવાય બીજી કોઈ હોબી ખરી?
હા, સ્પોર્ટ્સ છે.
સ્પોર્ટ્સમાં?
સ્પોર્ટ્સમાં, હા.
અચ્છા, રનિંગમાં.
રનિંગ. હમ.
તો કોઈ અત્યાર સુધીમાં કોઈક એવોર્ડ ઇનામ મળ્યા છે સ્કૂલમાંથી?
હા, છે છે સ્કૂલમાંથી મળ્યા છે.
શાના માટે?
હા, રનિંગમાં રનિંગ માટે જ મળ્યા છે. બહુ વખત બહાર બી બીજી સ્કૂલોમાં બી ગયા છે રનિંગ માટે.
હા હા.
બે ત્રણ સ્કૂલ હતી, કડકિયા છે, પછી માંડવી એક સ્કૂલ હતી, ત્યાં રનિંગ માટે ગયા હતા સ્કૂલમાંથી.
એટલે ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન થાય તે?
હા, કોમ્પિટિશનમાં.
અચ્છા અચ્છા.
હા.
બીજું પછી તાલુકા જિલ્લા કક્ષાએ?
ના, ત્યાં નથી ગયા, એક સ્કૂલ કક્ષાએ ગયા હતા ખાલી, જિલ્લા કક્ષાએ, હા.
બરાબર છે. ઓકે. હવે આઈએએસ ઓફિસર બનવાની તે વાત કરી, બરાબર? તો હા, તો મતલબ કે એમાં હવે તો વધારે મહેનત કરવી પડશે, કારણ કે એટલું બધું ઇઝી નથી, બરાબર?
આઈપીએસ, હા. હા. હમ.
આઈએએસ આઈપીએસ બનવું હોય તો ઘણી બધી પુષ્કળ. અત્યારે ટ્વેલ્થ ફેલ પિક્ચર આવેલું, જોયું તમે?
હા, જોયું છે.
હા, એ આખું એના પર બનાવેલું છે અને એમાં જે હીરો છે, મતલબ તે કેટલી બધી મહેનત કરે, બરાબર?
હમ.
એટલે એટલું બધું ઇઝી નથી, પણ છતાં બી અશક્ય પણ નથી. માણસ ધારે તો હિમાલય પર પણ ચડી જાય, બરાબર?
કાઠી બાબુ કાઠી બાબુ કહે છે ને કે આપણા માટે કંઈ અશક્ય નથી, શક્ય અશક્ય નથી શબ્દ જ નથી એમ મારા માટે, બધું જ થાય, કેમ નહીં થાય એમ કાઠી બાપુ એવું કહે છે, આપણા કિસાન સંઘના પ્રમુખ છે.
હા હા. કંઈ અશક્ય નથી. સભ્ય, સાચી વાત છે, બહુ સાચી વાત છે. બરાબર. ઓકે. હવે બેટા બીજો એક સવાલ કે તારું ભણવાનું વાંચવાનું શેડ્યુલ કેવું હતું તેના વિશે કંઈ વાત કર.
હા, શેડ્યુલ એટલે સવારનું ચાર વાગ્યાનો ઉઠવાનો ટાઈમ, પછી સાંજે, હા, દરરોજ ચાર વાગે ઉઠવાનો ટાઈમ, પછી સવારે અડધો કલાક ફ્રેશ, પછી થોડી પંદર મિનિટ એક્સરસાઇઝ માટે, પછી શેડ્યુલ એક દરેક વિષયને એક એક કલાક રોજ માટે.
હમ. દરરોજ ચાર વાગે ઉઠતી હતી? અચ્છા, હા. હમ હમ. બરાબર. હમ
રોજ દરેક વિષયને એક એક કલાક આપવાનો, પછી ટ્યુશન ટાઈમ, ટ્યુશનથી આવીને થોડું ફ્રેશ, પછી બારથી છનો સ્કૂલનો ટ્યુશનનો ટાઈમ આઠથી નવનો હતો અને સ્કૂલનો ટાઈમ બારથી છનો હતો.
સ્કૂલનો ટાઈમ કયો હતો અને ટ્યુશનનો ટાઈમ કયો હતો? આઠથી, અચ્છા, હા, બરાબર બરાબર.
તો એ ટાઈમે બધું એડજસ્ટ કરી લીધું. પછી ટ્યુશનથી આવીને થોડું ફ્રેશ થઈ થઈને પાછું સ્ટડી માટે, પછી બારથી છ સ્કૂલનો, પછી સ્કૂલેથી આવીને થોડું ફ્રેશ ને એવી રીતે બધું.
હમ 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 બરાબર બરાબર છે.
હમ ને રાતે સાડા દસ જેવું સુવાનું રાખેલું એવી રીતના એવી રીતે.
બરાબર છે. ઓકે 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 અચ્છા, હવે બીજો એક સવાલ થાય કે અત્યારે ઘણા બધા વાલીઓ અને સ્ટુડન્ટમાં પેલું ઇંગ્લિશ મીડિયમમાં ભણવાનો ક્રેઝ છે, બરાબર?
હમ
તો ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમમાં તારી દ્રષ્ટિએ શું ફરક છે?
ગુજરાતી મીડિયમમાં બેસ્ટ છે, કારણ કે કોઈ પણ મતલબ કોઈ પણ સ્ટુડન્ટ છે, પોતાની માતૃભાષામાં જેટલું વધારે જ્ઞાન મેળવે એટલું બીજી કોઈ લેંગ્વેજમાં નહીં મેળવી શકે એમ એક માનવું છે વધારે.
હમ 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 બરાબર છે. પણ એવી પણ માન્યતા છે કે ભાઈ, ભવિષ્યમાં આઉટ સ્ટેટમાં નોકરી મળે મળે આપણને, અથવા આઉટ સ્ટેટમાં કેરિયર બનાવવું પડે તો ત્યાં લેંગ્વેજનો પ્રોબ્લેમ થાય, તો ઇંગ્લિશ ભણેલા હોય તો કામ લાગે.
પણ કોઈ પણ વ્યક્તિ ગુજરાતી મીડિયમમાં જે ઇંગ્લિશ ભણાવે છે અને ઇંગ્લિશ મીડિયમમાં જે ઇંગ્લિશ ભણાવે છે, મતલબ બંનેમાં બહુ ડિફરન્સ છે કે ગુજરાતી મીડિયમમાં વધારે કેપ્ચર કરી શકે માણસ, કોઈ પણ બાળક, પણ ઇંગ્લિશ મીડિયમ એટલું બધું વધારે કેપ્ચર નહીં કરી શકે જેટલું માઇન્ડ ચાલવું જોઈએ એમ.
તને શું લાગે? હા. હમ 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 બરાબર બરાબર છે.
ગુજરાતી મીડિયમ વધારે બેસ્ટ લાગે એની કરતાં.
હમ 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 ઓકે. હવે બીજો સવાલ કે અત્યારે ઘણા બધા બાળકોને બહાર જવાનો કે ક્રેઝ છે, વિદેશમાં ભણવાનો, બરાબર છે? તારે વિદેશ જવાની ઈચ્છા નથી તને?
બિલકુલ નહીં, ઇન્ડિયા જ બેસ્ટ છે.
ઇન્ડિયા બેસ્ટ છે, કેમ? એનું શું કારણ?
બહાર જવાનો ક્રેઝ, બહાર જેટલું કમા કમાણી છે એટલું જ આવક જાવક એ પ્રમાણે ઇન્ડિયામાં વધારે સારું, પોતાની કન્ટ્રી જેમ.
હા. હમ હમ બરાબર છે.
બહાર જવાનો ક્રેઝ નથી એટલે.
બરાબર છે. ઓકે ઓકે બાપુ, બીજો એક સવાલ તમને. તમે આટલા વર્ષોથી જાહેર જીવનમાં છો, બરાબર છે? ઘણા બધા સારા હોદ્દા પર તમે કામ કરી ચૂક્યા છો અને અત્યારે પણ ઓલરેડી તમે પોલિટિક્સમાં પણ છો અને સામાજિક સંસ્થાઓ અને ધાર્મિક સંસ્થાઓ અને ઘણું બધું, ડેપ્યુટી સરપંચ પણ છો તમે પોતાના તમારા ગામના, બરાબર છે?
ગામમાં ડેપ્યુટી સરપંચ
તો આપણા રાજપૂત સમાજના જે સ્ટુડન્ટમાં અત્યારે જે ક્રેઝ છે, મતલબ કે બહાર જવાનો, ઇંગ્લિશ મીડિયમમાં ભણવાનો, બરાબર? બીજું કે મા બાપ તો પૈસા ખર્ચે જ છે ગમે ત્યાંથી લાવીને, બરાબર છે?
સો ટકા પેટે પાટા બાંધી
પણ ઘણા બધા બાળકો એમાં સક્સેસ થતા નથી, બરાબર? સક્સેસ થવાવાળાની જે રેશિયો છે એ બહુ ઓછો છે, બરાબર?
ઓછો ટકાવારી.
ઘણા બધા મેં એવા સ્ટુડન્ટ પણ જોયા કે બહારથી પાછા રિટર્ન ઇન્ડિયામાં આવી જાય, બાપા મા બાપના જે વીસ પચીસ લાખ રૂપિયા કે વધારે ખર્ચો થયો હોય તો તે પણ મા બાપને માથે પડતા હોય છે. તો આના વિશે તમારું શું માનવું છે?
બાબુ, પહેલાં તો હું એવું કહેવા માગું છે કે વિદેશમાં લંડન, અમેરિકા, ફોરેનમાં જે સુવિધાઓ મળે છે એ બધી જ ઇન્ડિયામાં આજની તારીખે અવેલેબલ છે.
હમ
પહેલાંના લોકો જતા તો આપણે ત્યાં સુવિધા નહીં હતી.
હમ
આજે જે લંડનમાં મળે તે આપણે કરસાણના મારા ગામમાં મળે, અંકલેશ્વરમાં મળે, ભરૂચમાં.
બરાબર.
તો પછી વિદેશ જવાની શું છે એટલું સ્ટ્રગલ? વિદેશ જાઓ એટલે તમને મેં જોયા છે વિડીયો રશિયાના, યુરોપના, કે આપણે અહીંથી ત્યાં ગયેલા લોકોને બે ટાઈમ ખાવાનું પણ સતત ચોવીસ કલાક બાર કલાક કામ કરવું પડે ને બે આઠ જ કલાક સુવાનું મળે.
હમ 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 હમ
ટ્રાવેલિંગ સાથે લોકોને ચૌદ કલાક કામ થાય. તો અહીં ગાડી આપણી ભૂમિ ત્યાં ભૌગોલિક પરિસ્થિતિ કોઈ વાફેકની, સામાજિક કોઈ સપોર્ટ નહીં.
બરાબર.
અહીં તમને સામાજિક સપોર્ટ મળે, અહીં બધા સ્કોપ છે, તો એટલું જ ને અહીંનું બુદ્ધિ તત્વ, અહીંનું નોલેજ છે, અહીં આપણા ઇન્ડિયામાં જ ઉપયોગ કરીએ તો આપણા દેશની સેવા થાય.
હમ
વત્તા અહીં બી તમે એવું નથી કે ત્યાં જે સ્કોપ મળે અહીં નથી મળતા. અહીંયા આગળ જે થોડી ઘણી તકલીફો છે આપણા જનરલ કેટેગરી માટે એ રહેવાની, પણ એની સામે તમે જે કીધું તેમ હમણાં જે નરેન્દ્ર મોદી સાહેબનું છે કે ભાઈ મેકિંગ ઇન્ડિયા, એની અંદર સરકાર પણ લોન આપે છે ને તમે પોતાના ઉદ્યોગો પણ કરી સાહસ કરી શકો છો. ને એવા ઘણા બધા ડિગ્રી, એટલી ડિગ્રી તો નામની છે, પણ ડિગ્રી સિવાય તમારો પોતાનો એક્સપિરિયન્સ લઈને તમે મોટા ઉદ્યોગપતિ બની શકો, મહા સાહસ કરી શકો છો.
હમ હમ
એટલે વિદેશ જતા વિદ્યાર્થીઓને હું મારું એ જ કહેવું છે કે જેટલી મહેનત ત્યાં જઈને તમે કરો એટલી એની કરતાં ઓછી મહેનતથી અહીં સારું કરી શકો. અને બીજું, અહીંયા વિદેશ ગયા પછી તમારા અહીં મા બાપ હવે તો છોકરા ઓખરા, પહેલાં પાંચ છોકરા હતા, હવે બે બે દીકરા હોય તો બેમાંથી એક જતો રહે બહાર, બીજો વિદેશ જતો રહે, તો અહીં મા બાપ એકલા, કરોડ રૂપિયા કમાતા હોય પણ અહીં કોણ સેવા કરવાનું મા બાપનું?
મા બાપ એકલા રહી જાય છે. હા.
બરાબર છે. એટલે કહેવાનો મતલબ કે તમારા મા બાપે તમને જન્મ આપ્યો તો ત્યાર પછી આખી લાઈફ ટાઈમ એમની સાથે તમારે એમની જ્યારે જરૂર હોય ત્યારે તમે વિદેશમાં હોય. અમુક દાખલા આપણા સમાજમાં તમને એવા બનેલા છે કે પુત્ર બહાર હોય નહીં, એના ફાધર મધરનું ડેથ થઈ જાય તે અંતિમ સંસ્કાર કરવા માટે પણ આવી નથી શકતો.
હમ આવી પણ નથી શકતો.
એટલે આ બધી સામાજિક પરિસ્થિતિઓ જોઈને વિદેશ જાઓ ના નથી, પણ ફરવા જાઓ, મારું એવું માનવું છે પોતાનું નોલેજ આ દેશમાં જ વાપરો અને અહીં જ તમને એવા સ્કોપ મળવાના જ છે ને. હવે તો બહુ વિકાસ થઈ રહ્યો છે. બે હજાર સુડતાલીસમાં દેશ વિકસિત ભારતનું સ્વપ્ન છે મોદી સાહેબનું, તે પૂરું થવાનું જ છે.
હમ હમ હમ
એટલે કે જાય સ્વતંત્ર છે, બધા પોતાનો અધિકાર છે, પણ આપણો શક્તિ આપણા દેશમાં જ વાપરવી જોઈએ એવું મારું તમામ વિદ્યાર્થીઓને, આપણા સમાજના વડીલોને મારે વિનંતી છે.
બરાબર છે. હવે છેલ્લો સવાલ બેટા તને, કે આઈપીએસ આઈ અને આઈએએસની જે તે વાત કરી સપના, એ સપના માટે મહેનત તો સો ટકા કરવાની જ છે, પણ પ્લાનિંગ સાથે, બરાબર ને? એના માટે પ્રોપર પ્લાનિંગ કરીને કરશે તો સો ટકા સફળતા મળશે અને ભવિષ્યમાં તને તું ખૂબ મોટી આઈએએસ આઈપીએસ ઓફિસર બને, મમ્મી પપ્પાનું નામ રોશન કરે, રાજપૂત સમાજનું નામ રોશન કરે એવી આ ચેનલ વતી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા. અને જ્યારે પણ આઈએએસ ઓફિસર બનશે ત્યારે ફરીથી ઇન્ટરવ્યૂ આપણે તારો કરીશું, બરાબર?
તમારું કોઈ પ્લાનિંગ છે તારું કે કઈ રીતે કરવું કે છે તને?
કંઈ પ્લાનિંગ ખરું ક્યારે મગજમાં અત્યારે?
પ્લાનિંગ તો છે કે ભણવાની સાથે સાથે અત્યારે વિચારું છું અગિયાર બાર મતલબ ભણવાની સાથે સાથે એનું બધું કે જેટલું બી થાય એટલું વધારે પડતું એમ એની કોઈ બી બહારની જનરલ નોલેજ પછી બધું કેપ્ચર કરવા માટે એમ બહારનું.
હમ હા. હમ બરાબર. Okay okay, best of luck, all the best. હા, thank you.
Thank you.
જય માતાજી.